નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. જાગૃત જનસેવા મહિલા મંડળ ટ્રસ્ટ દ્વારા જૂનાગઢના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી નિમિત્તે જાગૃત જનસેવા મહિલા મંડળ ટ્રસ્ટ જૂનાગઢ દ્વારા બહેનોને આત્મનિર્ભર ને પગભર બનાવવા માટે લિક્વિડ કેમિકલ્સ બનાવવાની ટ્રેનિંગ ઇક્વિટાસ ટ્રસ્ટ દ્વારા અમદાવાદથી આવેલ મિલનભાઈ વાઘેલા દ્વારા શીખવાડવામાં આવેલ હતી, જેમાં સો બહેનોએ ભાગ લીધેલ હતો અને એકસો એક્યાસી મહિલા અભયમ, મહિલા પોલીસ સ્ટેશન, મહિલા આયોગ, નારી અદાલત, સખી વન સ્ટોપ સેન્ટર, માનવ અધિકાર એવં મહિલા બાળ વિકાસ સંગઠન, વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગા વાહિની, One Man Army Only Indian, Bolbala Charitable Trust, Ashadeep Charitable Trust, આ બધા તમામ સેવાકીય કર પ્રવૃત્તિઓ કરતી સંસ્થાઓને એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવેલ હતા. બહેનોને લગતી બધી જ પ્રકારની સરકારી મંડળ ટ્રસ્ટ જૂનાગઢ રજિસ્ટ્રેશનમાં થયેલી સંસ્થાના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા અને મહેમાનો તથા જૂનાગઢ અને બહારગામથી આવેલા વાલી બહેનોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર જિજ્ઞેશભાઈ સિદ્ધપરા, કેમેરામેન રસિક વિસાવળિયા, Azad Media Live, Jasdan.
કરાવીએ છીએ. હવે ઘણીવાર એવો પ્રશ્ન હોય કે આપણે મહિલાઓ કોઈ પણ.